ગુજરાતમાં પ્રથમ વખત જેનબર્કટ ફાર્મા અને રેડક્રોસ દ્વારા અત્યાધુનિક સાધનો સાથેની સ્વાસ્થ્ય પરીક્ષણ મોબાઈલ વાનનો લોકાર્પણ કાર્યક્રમ ભાવનગર કલેક્ટર કચેરી ખાતે યોજાયો હતો. જેનબર્કટના મેનેજિંગ ડાયરેક્ટર આશીષભાઈ પોતાની ખાસ ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમ કલેક્ટર કચેરી ખાતે આવેલ કોન્ફરન્સ હોલમાં આ વાન અંગેની માહિતી આપવામાં આવી હતી. બાદમાં ભાવનગરના કલેક્ટર આર.કે. મહેતા દ્વારા રિબિન કાપીને આ વાનને લોકોની સેવા માટે કાર્યરત કરવામાં આવ્યું હતું. આ વાનમાં 10 આધુનિક સાધનો દ્વારા શરીરના નવ અંગોના 25 પરીક્ષણ સાથે ડોક્ટરની ટીમ સેવાઓ આપશે. આ વાન ભાવનગરના લોકોને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમજ આ અંગે વધુ માહિતી રેડક્રોસ સોસાયટીના વાઇસ ચેરમેન સુમિત ઠક્કર દ્વારા જણાવ્યું હતું કે,
Sumit Thakkar, Vice Chairman, Indian Red Cross Society, Bhavnagar. ખાસ આજે ભાવનગરમાં એક નવી વસ્તુ, નવી વિશિષ્ટ એક્ટિવિટીઝ અમે લોકોએ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની, જે અમારા સાથે બ્લડ બેંકના સમયથી જોડાયેલી છે, એમના ફેમિલીનું ઉત્તમ એન્ડ ભૂતા રેડક્રોસ બ્લડ બેંકથી અમે લોકો બ્લડ બેંક ચલાવી રહ્યા છીએ અને જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની તરફથી અમને સીએસઆરમાં એક વિશિષ્ટ વેન મળી છે. ખાસ શરીરના નવ અંગો, જેના અલગ અલગ અંગોની તપાસ કરવા માટે ઘણી વખત લોકોને અલગ અલગ લેબોરેટરીઝમાં અને હોસ્પિટલ્સમાં જવું પડે છે. અમે લોકોએ ભાવનગર જિલ્લાના જે ગામડાઓ છે, એ ગામડાના વ્યક્તિઓને, વડીલોને વિનામૂલ્યે આ ગાડીની સેવાઓ મળી જાય. એક ટેસ્ટનો ખર્ચો અંદાજે લગભગ 3-4 હજાર આવે, એ આ વેનમાંથી મફત થવાનું છે. ખાસ એ વડીલો માટે કાનના રિપોર્ટ માટે ઓડિયોમેટ્રી, ફેફસાના રિપોર્ટ માટે સ્પાયરોમેટ્રી, પછી હૃદયના રિપોર્ટ માટે ઇસીજી, આંખના રિપોર્ટ માટે ઓટોકેરેટોમીટર, હાડકાની ઘનતાના રિપોર્ટ માટે BMD report, BMI report, laboratory લોહીના કુલ 12 પ્રકારના તપાસ માટે લેબોરેટરી સેલ કાઉન્ટર સહિતની ટોટલ સુવિધાઓ મળીને કુલ 25થી વધારે બોડીના ઇન્ડેક્સની તપાસ થશે. અને આ તપાસના આધારે ટેલિકાઉન્સિલિંગ, અમારા જે વેનની અંદર ડૉક્ટર છે એ તપાસીને ટેલિકાઉન્સિલિંગ અને ટેલિમેડિસિનના માધ્યમથી ભાવનગરના ટોટલ નવ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સાથે અમે લોકોએ ટાઈઅપ કર્યું છે, જે ડૉક્ટરો આ રિપોર્ટને જોઈને આ લોકોને વધારે સારવારની જરૂરિયાત છે કે વધારે રિપોર્ટ્સ કરવાની જરૂર છે એ નક્કી કરશે. એટલે અલ્ટિમેટલી ગામડામાંથી લોકોને અહીંયા આવવાનું ઓછું થશે. ખાસ કરીને આ ગાડીનો નિભાવ એ ઇન્ડસ્ટ્રીઝમાં ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝની અંદર જે વર્કરો અને કામદારોના ટેસ્ટ જે કરવામાં આવે છે, જેનો બહુ જ ખર્ચો લાગતો હોય, રેડક્રોસ આ ખર્ચ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ નોમિનલ ખર્ચથી, બહુ ઓછા ખર્ચથી રેડક્રોસ આ રિપોર્ટ કરશે, જેથી કરીને કામ કરતા કામદારોના પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકાય. એટલે અલ્ટિમેટલી આ વેન ભાવનગર જિલ્લામાં કામ કરશે. અમારો એક હેતુ છે કે વર્ષની અંદર 60,000થી વધુ કામદારો અને લોકોની તપાસ કરીને એમને સારી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો. અને આ વેન આજે અમે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે આજે ખુલ્લી મૂકી છે.